બોલો પ્રેમ છે બાપા સીતારામ. હું આવી ગયો છું ગુરુ આશ્રમ બગદાણાની અંદર અને બગદાણાની અંદર ગુરુ પૂનમ નિમિત્તે લાખો માણસોની રસોઈ કઈ રીતે બને ને એ આજ તમને બતાવવાનો છું. અત્યારે જે તમે લાઈવ સ્ટોક જોઈ રહ્યા છો ને, આ બધો બકાલાનો છે. આ જેટલો સ્ટોક છે ને એથી ડબલ સ્ટોક સામેની સાઈડમાં પણ છે. અત્યારે તમે જોઈ શકો છો ને, આ બધી વસ્તુ બકાલામાં અત્યારે તો રેડી થઈ ગઈ છે કપાઈને, અને આજે બે લાખ કરતાં પણ વધારે માણસોની રસોઈ બનવાની છે ગુરુ આશ્રમ બગદાણામાં. પહેલા તો બધું બકાલાને ધોવામાં આવે છે અને ત્યારબાદ તેનો વઘાર નાખવામાં આવે છે. તમે જોઈ શકો છો મોટા તપેલાના તપેલા ભરીને છે ને ભાઈ, આ મોટા એવા તપેલાની અંદર વઘાર કરવામાં આવે છે. અને તમે જોઈ શકો છો આ દાળનું છે, બાજુમાં ભાતનું છે, અને આ બધી વસ્તુ એક જ જગ્યાએ બધું બને છે. અને તમે જોઈ શકો છો અત્યારે સાદું રોટલી પણ બની રહી છે, દાળ કમ્પ્લીટ થઈ ગઈ છે મિત્રો. અને હવે તમને લઈ જાઉં છું લાડુ વિભાગમાં. પંદરસો મણ કરતાં પણ વધારે લાડુ અહીંયા બનાવેલો હાજર સ્ટોક છે. અને મિત્રો અવિરત ચોવીસ કલાક એક ધારું રસોડું ચાલતું હોય ને તો માત્ર બગદાણાની અંદર છે. ગમે ત્યારે જાઓ ભાઈ, ભોજન તો અવિરત શરૂ જ હોય છે ગુરુ પૂનમ નિમિત્તે. અને જો અત્યારે દાળ પણ બની ગઈ છે એટલે એ પણ ભરાઈ ગઈ છે, સાથે શાક પણ બધા કમ્પ્લીટ થઈ ગયા છે. અને તમે જોઈ શકો છો અત્યારે ભાત પણ થઈ ગયા છે અને આ ગાંઠિયાનો સ્ટોક છે મિત્રો. અને અત્યારે તમને આખી ભોજનશાળામાં લઈ જાઉં છું, બધું ડાઇનિંગ ઉપર બેઠા બેઠા બાપાનો પ્રસાદ મળી જાય છે. અને જે લોકોએ બાપાનો પ્રસાદ લીધો હોય જય સિયારામ તો લખે, અને ભાઈ મોજ આવી જાય ને તેવો બાપાનો પ્રસાદ હોય છે. અહીંયા તો ભાઈ અન્નપૂર્ણામાનો જે હાથ હોય ત્યાં કાંઈ ટેસ્ટમાં કાંઈ ઘટે નહીં. જે લોકોએ ટેસ્ટ કર્યો હોય એ બાપા સીતારામ જરૂર લખે ને વધુમાં વધુ આ રીલને શેર કરે.